બોટાદમાં એક સગીરાએ ઝેરી દવા ગટગટાવી હતી. સારવાર દરમિયાન આ સગીરાનું મૃત્યુ નીપજ્યું છે.
બોટાદ શહેરના હરણકુઈ વિસ્તારમાં ચમનભાઈ જગશીભાઈ શેખલિયા રહે છે અને તેઓ છૂટક મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. વિપુલ ઘુઘાભાઈ જીલિયા નામનો યુવાન વારંવાર સગીરાના ઘર પાસે આંટાફેરા મારતો હતો, જેથી સગીરાના પિતાએ યુવકના પિતાને તેમના દીકરા વિશે ઠપકો પણ આપ્યો હતો. જેથી યુવક તેમજ તેના પિતાએ સગીરાના પરિવાર સાથે બોલાચાલી કરીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જેથી સગીરા મૂંઝાઈ ગઈ હતી અને તેને લાગી આવતા ગત તારીખ અગિયારમી મીના રોજ સગીરાએ પોતાના ઘરે ઝેરી દવા પી હતી. સગીરાને સારવાર માટે બોટાદની સબીહા હોસ્પિટલ ખસેડેલી હતી, જ્યારે સગીરાના પિતાએ બોટાદ પોલીસમાં વિપુલ ઘુઘા જીલિયા, ઘુઘાભાઈ જીલિયા, રવજીભાઈ ગડાભાઈ, મફો રામુભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા બોટાદ પોલીસે ચારેય શખ્સો વિરુદ્ધ પાંચસો ચાર, પાંચસો છ મુજબ ગુનો દાખલ કર્યો હતો.
આપનું નામ?
ચમનભાઈ જક્ષીભાઈ ચેખલિયા, રહેવાસી બોટાદના.
આજે શું ઘટના બની હતી?
આજે ઘટના બની, આજે મારી છોકરીને પોલીસ કેસ કર્યો, આજથી બે મહિના પહેલાં સમાધાન કરાવી નાખ્યું. તો મેં સમાધાન કરી દીધું કે તારી છોકરીને મેં સામું નહીં જોયું, તો મેં સમાધાન કરાવી નાખ્યું. તો પછી એના માવતરને મેં સમજાવવા બોલાયા કે ભાઈ તારા છોકરાને તું સમજાય, તો સમજાવી ન શક્યો. તો પછી એથી મારી છોકરીએ મને કીધું, પપ્પા હું તમને કહી નહીં શકું. તો તો મેં તે શું બોલ્યા, બોલ મેં બેટા, તે એ વેડવા વાગરી છે, તો એ એ મારી માહિતી જે ચાર મહિનાથી પડી ગયા, મને દબાવણી એવી દેશે, તને મારી નાખી, તારા મા બાપની માંથી હું ઉગલી કરીશ. તો તો એમાં મેં આ બપ્પા દવા પીધી છે. હા,
આ બાબતે તમે પોલીસને જાણ કરી છે?
હા, પોલીસને જાણ કરી, પોલીસને આ શુક્રવારે જાણ કરી હતી, શુક્રવારે જાણ કરી તો આવ્યા નહીં. આજે મારી દીકરી મરવામાં ગયેલી છે કે આજે આજે ધરપકડ કર્યો. તો મારી માંગ એવી છે કે આ આ આરોપીને આજ પૂરામાં પૂરી સજા આપો, પૂરામાં પૂરી મારી માંગ છે, પૂરામાં પૂરીને સજા આપો અને ફાંસીનો હુકમ દેવો તો છૂટી છે સાહેબ.
દીકરીની ઉંમર કેટલી હતી?
દીકરીની ઉંમર પંદર વર્ષની, મધુબેન કરીને નામ છે મારી દીકરીની.
મધુબેન કરી નામ. આપની શું માંગ છે હવે?
આપણે પૂરામાં પૂરી સજા માંગુ છું કે આને ફાંસીનો હુકમ દો તો મને બહુ જ સારા લાગે.
તો ઝેરી દવા પી જનાર સગીરાની સારવાર બોટાદની સબીહા હોસ્પિટલમાં ચાલતી હતી, પરંતુ સગીરા અતિ ગંભીર સ્થિતિમાં હતી અને ગઈકાલે તારીખ ચૌદમી મીના રોજ સાંજના સગીરાનું મોત નીપજ્યું હતું. જેથી બોટાદ પોલીસે ચારેય શખ્સો વિરુદ્ધ મરવા માટે મજબૂર કરવાની કલમ હેઠળ ગુનો નોંધી આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
તેનો આપનો પરિચય?
હા, કાનજીભાઈ મોહનભાઈ સાથળિયા.
આજની ઘટના શું છે?
આજની ઘટના એવી છે, મારી દીકરીની દીકરી હતી, એમાં એ લોકો હેરાન કરતા છોકરીને, એ લોકો હેરાન કરતા એમાંથી પોલીસ કેસ મેં કર્યો, પણ એની ધરપકડ કાંઈ થઈ નહીં, આરોપીને પકડ્યા નહીં. પછી અત્યાર સુધીમાં પાંચ છ જમણની વાત છે, મેં કોર્ટમાંથી રિપોર્ટ આપ્યો હતો, અરજી લખીને આપી હતી, પણ એને તપાસણી કાંઈ અત્યાર સુધીમાં કરી નહીં અને એ આરોપીને પકડ્યા નહીં. તો આ દીકરી છે એ જે ઓફ થઈ ગઈ એ મારી છોકરીની છોકરી છે. તે એ પછી આજ એને વહેલું વધારે પડતું થોડું થઈ ગયું કે પછી એને દવાખાનામાં લઈ ગયા, પણ એને સારું થયું નહીં અને મૃત્યુ પામી.
કેવી રીતે મૃત્યુ પામી તમારા દીકરી?
હવે એ દીકરીને મૃત્યુ પાવવામાં પછી એને એ લોકો સામે વ્યક્તિ રહ્યા, એ લોકો ચાર જણા હતા વેડવા વાઘરી. પછી એને ધમકી દેવા મળ્યા કે તું હાલ આપણે ભાગી જવી. ત્યાં છોકરીએ ના પાડી કે મારે ભાગી જવું નથી, અને જો તું નહીં ભાગી જા અને મારી હારે નહીં આવે તો તારા માવતરને હું હેરાન કરીશ. એમ કરી એ લોકો મારી દીકરીની દીકરી પાસે હેરાન કરતા હતા અને એ લોકો ઘણા ધમકી દેતા હતા. એકદમ સમાધાન કરાવ્યું બે મહિના પહેલાં, તોય તે કંઈ એને માન્યા નહીં. અને ઉપર જતાં આ ચાર દી પહેલાં પાછા પકડ ન કર્યો અને છૂટા મૂક્યા, એટલે આમને પકડ્યા ને અત્યાર સુધીમાં જાણ ન, પોલીસને જાણ કરી પણ પોલીસે પકડ્યા નહીં. અત્યાર સુધીમાં છૂટા છૂટા રાખ્યા. પછી મારી દીકરીએ પછી એવું કીધું કે તું ભાગી જવી ને ભૈયા જવી તો હાલ તું છોકરી મારી ન પીધું કીધું, અને એટલે એ દવા પી જઈ અને આજ ઓફ થઈ જઈ. પછી એને શું કીધું ત્યારે કે તું નહીં આવે તો અમે તારા દીકરી તને હેરાન કરીશું અને તારા બાપાને અમે હેરાન કરીશું. એ લોકો પછી બેના માર્યા કાંઈ વધારે આગળ હાલ્યા નહીં અને એમાં પછી છોકરી દવા પી જઈ. એના માવતરને કીધું નહીં કે આવી રીતે અમારી વસ્તુ મારો ધમકી દીધી છે. આ લોકોએ સામે આરોપીએ વેડવા વાઘરી ઢોરામાં તે સામે રહેશે અને એ આ ચાર મહિનાથી એમના હાંકતા જ હતા. દૂધ મારી માંગ દીકરીની દીકરી મારે થાય.
તમારી શું માંગ છે હવે?
મારી આરોપીને મારી એવી છે સાહેબ, કહેવાનો મતલબ કે આ દીકરીને જેમ ધમકી દઈને આરોપી કરીને મરાવી નાખી તો એવું બીજી દીકરીમાંથી આવું બનવું ન જોઈએ.
માંગ શું છે આરોપીની સામે કંઈ પણ?
મારી એ ઈચ્છા છે. સજા એની પૂરી હારી.
તો લાડકવાઈ દીકરીનું મોત થયાના સમાચાર સાંભળતા જ પરિવાર પણ જાણે આભ તૂટી પડ્યું હોય તેવી સ્થિતિમાં મુકાઈ ગયું હતું અને દુઃખ છવાયું હતું. ત્યારે તાત્કાલિક તમામ આરોપીઓને પકડી ફાંસીની સજા આપવા સગીરાના પિતાએ માંગ કરી હતી. આ સગીરાનું મોત થતાં બોટાદ પોલીસ દ્વારા આ ચારેય આરોપીની બોટાદ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં સફળતા મળેલી છે. હાલ આ ચારેય આરોપીની અટક કરી વિવિધ ગુના નીચે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી બોટાદ પોલીસ દ્વારા કરવામાં આવેલ છે, જે બાબતની માહિતી બોટાદના ડીવાયએસપી દ્વારા આપવામાં આવેલ છે.
સાહેબ, ગઈકાલે બોટાદની સગીરાએ ઝેરી દવા પી અને આત્મહત્યા કરી છે. મરવા પાછળનું શું કારણ છે, શું ઘટના છે સમગ્ર?
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં અગિયાર પાંચના રોજ એક ગુનો દાખલ થયો છે. એ ગુનાના બનાવ એમ છે કે ચમનભાઈ કરીને એક વ્યક્તિ છે, એની સગીર પુત્રી સાથે વિપુલ નામના એક છોકરાનો પ્રેમ સંબંધ હતો, જેથી વિપુલના ઘરવાળા બધા આવી અને ચમનભાઈને જાનથી માર નાખવાની ધમકી આપીને ગાળો બોલી હતી. એ વસ્તુનું એ સગીર સગીરા પુત્રીને લાગી આવતા એણે ઝેરી દવા પી લીધેલી અને એને બે દિવસ હોસ્પિટલમાં, સબિયા હોસ્પિટલમાં એડમિટ કરેલી અને ગઈ ચૌદ તારીખના રોજ એ પુત્રી છે એ મરણ ગયેલ છે. જેથી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ત્રણસો પાંચનો ઉમેરો કરવામાં આવેલો છે અને તમામ જે આરોપી છે એ બુધાભાઈ, રવજીભાઈ, મફાભાઈ અને વિપુલ, એ તમામે પોલીસની પોલીસે ધરપકડ કરેલી છે અને હાલમાં પોલીસ તપાસ ચાલુ.